બાપા, ઓ બાપા, બાપા,
હા, હું સર?
ભૂખ લાગી એમ.
હા, એટલે અમને બે રસ્તા તું કીધું તું કે શીશરી ખાઈ લે. લે રહોડામાં શીશરી પડી.
માર તો શીશરી નહીં ખાવી, માર તો મેગી ખાવી હે.
હા, એટલે આ તો આ ગલવાનું ખાધા ને કે નહીં ખાતો? નકર હમણાં મેલેથી બહુ હમણાં.
માર તો મેગી જ ખાવી હે.
આ કેટલા વાગે છે જો જો કરી હાલમાં. 10:30 થયા, કોઈ ખબર પડે છે? બુદ્ધિના લટ.
માર તો મેગી જ ખાવી હે.
ઉઠ હવે, ઉભો થા. મારે હું બગાડ નાખી. લે નવરમ શીશરી આલ, લે ખાઈ લે. લા લા, આ વખતે
માર તો નહીં ખાવી, માર તો મેગી જ ખાવી હે.
હા, લે વાળ અત્યારે ઘણું ખુલ્લું હશે.
પેલું સિદ્ધેશ્વરી નાસ્તા હાઉસ ખુલ્લું હોય રોડ ઉપર.
રોડ ઉપર?
ઓવ.
પેલું વેચતલાનું છે એ?
ઓવ.
ભાઈ અમારા પરામ.
ઓવ ઓવ.
તે ઈ લઈને જાય અત્યારે?
હવ.
હાલ લે હેડો. આ મને રાતે ઊંઘવા નહીં દેતા. મોર થાય. લે.
સાયકલ લઈ લે ને.
અરે સાયકલ હું કરવી? સાયકલ દવીમાં
સાયકલ લઈ લે ને.
સાયકલ બાયકલ કોઈ નહીં લેવી. અહીંથી પેક દઉં એમાં સાયકલ લેવી આપણે બૈરા પડશે હમણાં એક હમણાં. બોલ હેડ બાબા. અને પેલો કોબરો છે ઈ ઈકન લેવા જવાનું કહું છું.
ઓવ.
તે કોબરો નોકરી રહ્યો પેલા વેચાતલાલની દુકાન ઈકન ને.
ઓવ.
એક તો એ કોબરાને માર તો તાલે નહીં આવતું.
એક દાબેલી ને એક મેગી જ ખાય મારતો.
જે લેવા એક જ લઈ લેજે.
ના, હું તો બે બે લઈ.
અલ્યા મને શું કેવું, મારો ગોરજે તને ખાવાળું ગોરતા દાબેલી ખવડાવી દઉં, મેગી ખવડાવી દઉં. પૂરા મેલે હમણાં હમણાં.
હું ઘેર જઈને કહી જ દઉં. હા, કહી જ દઉં.
હું ઘેર જઈને કહી દઉં? ઘરે કહી દે કે અલ્યા તું ઘેર ઝઘડો કરાય.
બાલીને કહી જ દઉં. હા, ના, કહી જ દઉં જવું એટલે.
લે હેડ, જે લેવા એક લઈ લે હેડ. તારા કરતો પાછો.
ના, હું તો બે બે લઈ.
અને જો પેલો કોબરો આવે છે ને વેચાતલાલની દુકાને નોકર રહ્યો છે ને, એને તો હવારે વેચાતલાલને મારે કેવું છે કે આ નોકરને કાઢી મેલો, હું તમને બીજો નોકર લાવી આલું, પણ આ કોબરો જોઈએ નહીં મારે. લે હેડ, જલ્દી ખટકો રાખ.
એ ચા આલજો, પેકિંગ કરવાની હોય ને, લઈ જવાની.
બે બે.
ઓહો.
ઓહો હો, બે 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 બે.
ભાઈ.
હા, બોલો બોલો.
આ છોકરાને એક દાબેલી બની આલો ને.
અરે મેં ઉઠાઈ લાયક હું.
ઓવે યાર, રાતે ઊંઘવા જ નહીં દેતો.
બોલ બોલ, દાબેલી ખાવી છે?
એક દાબેલી ને એક મેગી બે.
પકોડી ખાવી છે? મેગી, તારે જે ખાવું એ બોલ, તારે બંને લો.
મેગી ને એક દાબેલી.
હા હા, બોલો.
એક જ બનાવજો, છોકરો તો કે.
ના, બે બે.
એટલે આ છોકરા માટે તો લોકો જીવે છે યાર. છોકરું કે આલુ ઉપર યાર, ખબર નહીં.
અલ્યા યાર, હું કોબરા જેવો માણસ છું.
ગોબરા જો આવી કંજુસાઈ ના કરાય યાર, છોકરા માટે વાત નહીં ખબર પડતી.
અલ્યા ના તો કહીએ, એક જ બનાવો. છોકરો કઈ કરવાનું છે? તમે છોકરો છો.
એટલે આપણી દાબેલી એવી બને તો તમે આમ એક વખત ખાવ તો ખરો, ભૂખ ભાગી જાય એવી દાબેલી બનાવું છું હું.
અલ્યા તમારે તો પૈસા કમાવાના છે.
એટલે પૈસા ના હાલતો જાય છોકરાને મારા તરફથી.
એક દાબેલી ને એક મેગી બે બનાવજો મારતો.
બસ, છોકરો કે થશે.
કોને હમણે
એ તું રાહ દે, તું રાહ દે. કે બધું ઘેર નક્કી કરીને આપવાનું, અહીંયા છોકરાને નહીં મારવાનો. બે તું તાર તને બંને આલું છું હું, હો.
હા.
શું કીધું?
આ છોકરો નટ આવી આલો છો ત્યાં હવારે નોકરી રવાનું જ જવાનું? બોલો, એવું કરવું હોય તમારે?
અરે નોકરી તો શેઠને તો કમાઈ આલું પડે કે નહીં યાર?
હું કમાઈ? છોકરો આશી રાત ઊંઘવા નહીં દેતો.
એ તો એવું થાય, છોકરો તો આના માટે હોય. હા, ખવડાવ પીવા માટે તો આપણે કમાઈએ તો છોકરો ના રહે તો કોણ રહે? જો ગાડીઓની લાઈન લાગી, જો મારે તો જો.
અરે ગાડી વચ્ચે પેલા ભાઈ ધંધામાં ને ધંધામ.
આ તો ટ્રાફિક તો 2 મિનિટ ઉભા રહી યાર.
મારા ગાડી પર સાઈડમાં કરાવો ને તો બીજી ગાડી આવે તો મેલશો.
આ બધું આ પાર્કિંગ જ છે બધું, નહીં દેખાતું બધી.
પેલો ઓર્ડર અમારો લઈ લ્યો.
દવા ચા થઈ ગઈ છે, તને બંધી આલું હો.
દાબેલી એ બનાવી દેજો.
દાબેલી બંધી તું ગભરે નહીં છોકરા હો, દાબેલી બંધી આલું તને.
બાપા, માસું બે દાબેલી ખાવી કઈ નહીં બે.
મેગી બંધી આલું.
મેગી બે ઘેર લઈ જઈને એક મને ખાવી દાબેલી.
એટલે તારા ઓલે ખીચો રૂપિયા ભરીને આવ્યો ને હમણાં એક હાલ દે એમને, બીજી બે હમણાં.
માથું બે ખાવી.
બે જતા તો જઈને હેઠ એક જ બનાવવાની છે, એક એક જ આલો.
તારે જે ખાવું એ કહી દેજે, બંધી આલું છું હો તને.
હા.
એટલે છોકરાનું લે ચરાય ચરાય કરું છું.
એટલે મીઠો ચરાયા છે.
કોબરા.
એટલે આ જોમરા ઘડીક વાર શાંતિ રાખ. આ લઈને આવ્યો ગમે ઉઠીને હું બોલાવે તો ઘેર એ તો મારી પકોડી, દાબેલી, પપ, પછી સમોસા, આ બધું હોય ને છોકરું એક વાર જોઈને જાય એટલે બીજો બધું ગમે ઉઠીને આવે એવો નાસ્તો હોય છે અમારો.
હવારે હું વેચાતલાલને કહી દે.
હા, વેચારા લોકો કે છે.
મૂકો પેલા કોબરાને ને નોકરીથી કાઢી મૂકો.
અરે અમારા શેઠ કેવા છે વેચટલાલ, અમારે કાઢે નહીં. એ તો હું વેચટલાલ કહી ઓને મફતનું લેવું છે, મફતનું.
વેચાતલાલને હું કહે કે છોકરોને હારે જ ચરાવે છે.
એટલે ખીચામાં 20 રૂપિયા હોતા નહીં, છોકરો ગમે ઉઠાઈને લઈને આવશે ને એક ટર્ની કરે છે. આવા શિખર 20 રૂપિયા શક નહીં અને પાકે બબે છોકરું તો રહ્યોનું છોકરાને ખબર નહીં કે 50 રૂપિયા થશે, 20 રૂપિયા તો હું પાછો તંગરો સાધતો પૈસા જ છે ને.
પૈસા તો સ બનાય જલ્દી હેડ.
હા, બનાવી દઉં યાર હો. જોજુ એ છોકરા.
જો તારા નાસ્તો કરવા આપો ને તો હે ને પૈસા લઈને જ આપવાનું, બરોબર?
હા.
એટલે હું અહીં કરીને આ તારા ડોહણ જોમરારા જેવો છે, જોમરારા જેવો, બરોબર? અહીં ગાડી કૂટ કરે છે, શું કહ્યું? અને બીજા પૈસા ના તો આડાવરા પૈસા વાપરે છે, પણ અહીંયા તને નાસ્તો કરવા માટે. એટલે આ હા ને બહુ રોમી છે. ચલ બે કાગળ હું બનાવું છું બે.
એ ડુહાનું કીધું વાપરે નહીં.
એટલે હું ગારો ખાવા અને દમદાટી ખાવા એક નહીં નોકરી રહ્યો. આ બબે વખતે ઉજાગરી નહીં કરે, તારા જો એક કરાવ્યો તો મારે તો પથારી ફરી રાખી રાતની.
જે હાલવાનું હોય હાલવાનું કરો.
અરે તો હું બનાવું છું, તમે ના તો આખો રહીને બે ચાલો.
બટકું રાખો એનો, હું અહીંયા જ ઊભો રહું છું.
આ કરે ગરમ નહીં થતી, મેગી નહીં ઉકળતી, એટલા તો હીર્યા ઉકળે છે. જો ને એ છોકરા, લે તારી ચા તૈયાર થઈ જાય ને ફટાફટ પાર્સલ થઈ જાય. લે અરે આવો ભલે નાસ્તો બાસ્તો કરો તો આવી જવાનું હો. પપ પકોરી, બોલ બોલ, પપ પકોરી.
પકોડી.
હા, પગ પપ પપ. અચ્છા છોકરો જો હવે હભાર, પગ પપ પકોરી, પછી આ જોઈ લે સર હું નાખેલું સમય જોઈ લે. હે
હન.
બધી ફરફરાદી માં આવી જાય તો ગભરાય નહીં. તો આ દાબેલીનો માવો છે હો. શું કીધું? બધું પપ પકોરી દાબેલી બાબેલી બધું અહીંયા મળી છે. મેથી બેગી શું કીધું? રાતે 2 વાગે ખુલ્લું તાર આવી જવાનું હો. શું કીધું હો? અને ચાય મસ્ત બનાવી છે.
અલ્યા છોકરો કીધા કોઈ કોઈક મોટો ને કહેતા હોય તો.
મોટો તો તમારે તો મોટો ભેડા, આ ભેડા તમે ભેડા હું ગઈ ખબર પડી જાય, છોકરોને ખબર ના પડે કે શાની સ્મેલ આવે છે.
આ દાબેલી ને ફાબેલીઓ બનાવવા રાતે તે છોકરો અમને ઊંઘવાય નહીં દેતો.
એટલે ઓ પતંગો આવી તો પતંગો કે પતંગો વાળો પતંગો ઉલેવા લાવે છે, દિવાળી છે કે ટેટા ઉલેવા લાવે છે. એટલે તમે તમારો છોકરો જે માગે અમારે કશું લાવવાનું નહીં. અમારે તો ગલ્લો તમારો છોકરો ના બધે છે, અમારે તો જે ચાલતું હોય બધું ચાલે ને. આ માલ ચેટલો ભરો નહીં દેખાતો મેરા જેવું. હા, આ પાર્લર ચેટલો આમ કેટલાનો માલ ભર્યો છે મેં.
આ રૂપિયાની મમરી લઉં હો.
અલ્યા પાછો શું કરવા વળગ્યો તું? બંને કર ને.
ખાવા છે ફોન.
બધા છ એટલો પર બોચી એક જ આલ દે હમણાં.
એટલે કેમ ઇસ્કારો કરો છો?
લે.
આ શું કરું હું?
લે લ્યો.
અલે આવું આ બિલ લે, આ ના ચોટાવ, આ લેવું પડે.
લે રૂપિયો.
લઈ લે આવો.
લે છોકરા પણ લે કર ઊભું રહી કર હેડ. ઈ મઈ ચાચા ન કરે નકર આજ તો આલી દે આ હમણાં.
એટલે ઘેરે આવું કરું છું, અહીં ગલ્લે આવું કરું છું, ઘેરે એવું કરું છું.
ઉભરા તાર બોલ બોલ નહીં કરવાનું.
એટલે આ મને કોબરો કોબરો નહીં કહેવાનું, નકર આ હોંશી અમને ટોકે હમણાં. છોકરાને તબરે તબરે કરો છો બાપડાને.
આજ તો મારા બાલે ઘેર જઈને ભાઈ દઉં.
છોકરા ચરાય ચરાય કરે છે.
આ જેટલું ખવડાવતો નહીં એટલું તો હા કરી નાખું છું.
પાલે હમણાં.
કઈ
જો ઘેર જઈને ડોશીને કશું કહેતો નહીં, નકર આઈ બન્યું.
ડોશી બીવો શકશું? હા, ડોશી બીવો છે, કશું કહેતો નહીં, કહેતો નહીં, કહેતો નહીં. બસ અહીંયા જ પંચાયત કરો છો તમે. હા.
કોણ બીવસ?
તાને આ હું ડોશીને કહેતો ને કહેતો નહીં, આ રૂપિયા રૂપિયા 2 રૂપિયા પરેકું ખબર એમ છોકરાને અડે અડે કરો છો. એ તો મને ખબર પડી કે આ છોકરો કીધું કે ઘેર જઈને કહી દઉં છું કે, એટલે તમે કે કહેતા નહીં, કહેતા નહીં ડોશીને, એટલે ખબર પડી કે તમે ડોશીને એ મેન ડીપીથી બીવો લાગો છો.
બીવાની વાત નહીં, પાછો ઘેર જઈને કહી દે કે મને આટલું લઈ આલ્યું, આ ના લઈ આલ્યું, પેલું ના લઈ આલ્યું, એટલે ઘેર અમારે ઝઘડા થાય પાછા.
ના. હા. એટલે એ તો ડીપી ના ડીપી હારે રાખ્યું તો લંગરે હાચવવા પડે, નકર ભરાકા થાય ઘેર, ખબર નહીં પડતી. આ લે તો નાસ્તો પેક કરે, ઓર ખબર નહીં પડતી.
દાબેલી થઈ જાય ને.
બધું આ જો પાર્સલ તો કર્યું છે, મેગી ને દાબેલી બધું અમાવ. હવે જો આ પકોડી ખાઈ તો ખાઈ જાઓ.
બાપા, પકોડી રહી જાય ખાલી.
પકોડી ખાઈ જાઓ તો ખાલી પકોડી ખાઈ જાઓ.
પુરાઈ જાય છે.
પકોડી.
પકોડી રહી જાય, ચોરું રહી જાય તમને, હવે ચોરું રહી જાય છે હમણાં. હા, હમણાં પકોડી બકોડી હેડવાનું કરજે, હેડ છે પકડ.
ઘેર જઈને બાલીને કહી જ દઉં પકોડી ની લઈ આલી.
અલ્યા તું પકોડી બકોડી કર્યા વગર લે પાછો એને લઈ લે હેડ.
હા, હવે નહીં ખાવે, મારે ઊંઘવા ના ખાવાનું એ ભૂખ લાગી હે.
ખૂબ ભૂખ લાગી હે, આટલું બધું લઈ આવ્યું, હજુ ભૂખ લાગી છે?
તો અકલ લેવા ગયા હતા ને તે માર માર જ કરું, બાલીને કહી જ દઉં.
ઘેર જઈને કશું કહેવાનું નહીં, ઘરમાં ઝઘડો થાય છે ને હમણાં, એટલી ખબર નહીં પડતી.
ના કહી જ દઉં.
એટલે બા પાછા આયા, શું થયું?
અલ્યા અમે પાછા તમ આયા ખબર છે?
કેમ?
અલ્યા યાર આ છોકરાએ મને કટકો દાબેલી આલી ને, અને દાબેલી ને મેગી મું તો કતિક ચાખ્યું ને તે એટલું મીઠું લાગ્યું તો આમ મોગરીઓ કરી ખાય.
હા,
એવું તમે તો બનાવો હે યાર.
જોયું તા ને? આ તો એક વાર તમે ખો તો ખબર પડે. તમે એકવાર મારી વસ્તુ મેગી પકોડી ચાખો ને તો ખબર પડે, બરોબર? અને આવો આખો રે, આખો રહી જાઓ. જો મિત્રો, આ અમારું છે ને જય શ્રી સિદ્ધેશ્વરી પાન પાર્લર. અહીંયા અમારા તો પાર્લર આખો દિવસ પાર્લર ખુલ્લું હોય છે અને રાત્રે 5 વાગે રાત્રે 1-2 વાગ્યા સુધી નાસ્તામાં પકોડી મળશે તમને. પછી આ તમને આ પપ મળશે, પછી આ મેગી દાબેલી બધું તમને મળી જશે. ચા પણ મળશે. અને જો અમારો આ ભાઈ હશે, આ વેચાજીના છોકરા છે, અહીંયા નાસ્તા પર બેહા છે, બરોબર? અને અમારા ભૂમતાજી છે, આ એ અમારા કોમેડી વાળા, અમે સ્ટાફ વાળા છીએ, બરોબર? તમારે નાસ્તો કરવો હોય તો અહીંયા આવી જવાનું, આ ભાઈ તમને હાજર મળશે. એકવાર તમે મુલાકાત લો, તમને કેવું લાગે છે પછી કહેજો. ના ભાવે તો પૈસા પાછા. નાસ્તો તમને એકદમ ગરમા ગરમ બધા લેવામાં આવશે. રાત્રે 2 વાગ્યાથી સ્ટોપ થઈ જશે. અને ખબરો આદરજ મોટી પરા વિસ્તાર બસ સ્ટેશનની બાજુમાં બે માતાનું પરું છે, પણ આ પાર્લર ભૂલતા નહીં, સિદ્ધેશ્વરી પાન પાર્લર. હા, શું છે, થોડું ઘોઘરાને થોડી તકલીફ થઈ છે આજે, જેમ કે આજે ઉજાગરા અમને વધી ગયા સર, એટલે ઘરું બેસી ગયું છે, એટલે થોડું બોલવામાં થોડું લોચા પર, પણ તમે ચલવી લેજો આજ તો હો. અને આ મારા ભૂમતાજી કોઈ કહેશે, કયો તમે.
અમારા Hakarji સર, એમને કેસેટ થોડી લપટવાની છે. આપણા જમાનામાં નથી આવતી એ રે કેસેટ લપટવાની છે અમને.
એટલે ઘરું ખરાબ થઈ જશે એમ કહેજો.
ગળું ખરાબ થઈ ગયું છે.
હા, નાસ્તાનું હેન્ડલિંગ સંદીપભાઈ કરે છે, વેચાજીના છોકરા છે, એટલે એવું કહી દે તો તાર વાંધો નહીં.
હા, હું વધારે બોલવા જાઉં છું ને તો પાછું Hakarji અંગાત મારે મેન્ટિંગ થઈ જાય છે.
અલ્યા મેટિંગ નહીં, મેટર થઈ જશે.
મેટર થઈ જાય છે.
બોલતા શીખો યાર થોડું.
અમને શું કેવું મારે યાર.
આખી જિંદગી બધું કે કે જ કર્યું છે, બીજું કોઈ આવડે છે? હું કેવું, હું કેવું, આજે કહેવાનું આપણે કહી દીધું. બસ હવે આપણે હેડો નાસ્તો કરવા આવી જજો ભાઈ બધા. આ દુકાન જોઈ ધમ દુકાન પાલ ભરેલો છે. આપણે હેડો, તમે તમારે નાસ્તાનું ચાલુ રાખજો. તમે શું જોશો? હા ભાઈ, તમારે હેડો તાર આવજો.
હા.